સમાચાર પંચમહાલથી કે જ્યાં ગોધરામાંથી ઝડપાયો છે ડિગ્રી વગરનો ડોક્ટર કે જે લોકોના આરોગ્યની સાથે કરતો હતો ચેડા. Godhra એસઓજીએ ભુરાબા વિસ્તારમાંથી ગેરકાયદે ધમધમતું દવાખાનું ઝડપી પાડ્યું છે. આસ્થા હોસ્પિટલના નામે સંદીપ ભીડે નામનો બોગસ તબીબ કે જે કોઈ પણ ડિગ્રી પ્રાપ્ત કર્યા વગર ગેરકાયદે હોસ્પિટલ ચલાવતો હતો, દર્દીના જીવની સાથે ખેલ ખેલતો હતો. જો કે એસઓજીની તપાસમાં બોગસ તબીબ સંદીપ ભીડે મળી ન આવ્યો હતો. એસઓજી મેડિકલ ઓફિસરે સંયુક્ત તપાસમાં હોસ્પિટલમાંથી એલોપેથી દવાઓ, મેડિકલના સાધનો સહિત કુલ ત્રણ લાખ છ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. Godhra જનરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસરે બોગસ તબીબ સંદીપ ભીડે વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
Godhra ખાતે આસ્થા હોસ્પિટલના નામથી સંદીપ દત્તાત્રેય ભિંડે નામનો ઈસમ પોતે કોઈ પણ જાતની મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળના લાયસન્સ કે ડિગ્રી કે પ્રમાણપત્ર ધરાવતો ન હોવા છતાં એલોપેથી દવાની પ્રેક્ટિસ કરે છે. જે આધારે સિવિલ હોસ્પિટલના ડૉક્ટરશ્રી, ફાર્માસિસ્ટ અને અન્ય સ્ટાફ સાથે, પંચો સાથે સદર જગ્યાએ જઈને તપાસ કરતા અને તેની પાસેનું પ્રેક્ટિસની પરમિશન પરમિટ માગતા.